ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ-અલગ બ્રાંડની નાની મોટી બોટલ તથા બીયર ટીન મળી કુલ બોટલ નંગ-૨૯૧ કિંમત રૂ. ૭૨,૬૭૮ તથા એક્ટીવા સ્કુટર મોટર સાયકલ નંગ-૧ મળી કુલ કિંમત રૂ. ૧,૨૨,૬૭૮નો પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નેત્રંગ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ આર ઓઝા, અંકલેશ્વર વિભાગ અંકલેશ્વર તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર RM Vasava, Ankleshwar નાઓએ હાલમાં હોળી ધૂળેટી તહેવાર અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓ ઉપર સતત વોચ રાખી ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ, જેથી નેત્રંગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ગઈકાલ તારીખ 19/3/2024ના રોજ નેત્રંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોળી ધૂળેટી તહેવાર અનુસંધાને પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે નેત્રંગ ડામલા કંપનીમાં રહેતી ગીતાબેન સતીશભાઈ વસાવાનાએ પોતાના ઘરની આજુબાજુમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સ્થળ ઉપરથી આરોપી બેન ગીતાબેન સતીશભાઈ ચતુરભાઈ વસાવા, ઉંમર વર્ષ 45, રહે નેત્રંગ ડામલા કંપની, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચનાની પકડાઈ ગયેલ. જે બહેનને સાથે રહેણાંક મકાન તથા આજુબાજુમાં તપાસ કરતા રહેણાંક ઘરના બાથરૂમમાંથી તથા ઘરના આંગણામાં પાર્ક કરેલ હોન્ડા કંપનીની એક્ટિવા સ્કૂટર મોટરસાયકલ નંબર GJ 16 DL 9915માંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી દારૂઓની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ બોટલ નંગ 291 મળી આવતા પકડાયેલ આરોપી બહેન વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.